યુનિયન બેંક ઓફ ઈન્ડિયા અને પશ્ચિમ રેલવે વચ્ચે થયેલા સમજૂતી કરાર અંતર્ગત ત્રણ રેલવે કર્મચારીઓના પરિવારને આર્થિક સહાય વિતરણ. યુનિયન બેંક ઓફ ઈન્ડિયા અને પશ્ચિમ રેલવે વચ્ચે થયેલા સમજૂતી કરાર અંતર્ગત ભાવનગર મંડળ રેલ પ્રબંધક કચેરી ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિયન બેંક તરફથી અવસાન પામેલા રેલવે કર્મચારીઓના આશ્રિતોને આર્થિક સહાય રકમ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના વરિષ્ઠ અધિકારીઓએ કરારની મુખ્ય શરતો, લાભો અને વીમા સુરક્ષા સંબંધિત માહિતી વિગતવાર રજૂ કરી હતી. આ પહેલ રેલવે કર્મચારીઓને સામાજિક અને આર્થિક સુરક્ષા આપવા દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. વરિષ્ઠ મંડળ વાણિજ્ય પ્રબંધક શ્રી અતુલ કુમાર ત્રિપાઠીએ જણાવ્યું કે, કાર્યક્રમ દરમિયાન અવસાન પામેલા કર્મચારી શ્રી નરેન્દ્રસિંહ જે ગોહિલ, કચેરી અધ્યક્ષ, તેમજ ભાવનગર ટર્મિનસના આશ્રિતને અનુકંપા નિયુક્ત પત્ર મંડળ રેલ પ્રબંધક શ્રી દિનેશ વર્મા દ્વારા આપવામાં આવ્યું. સાથે જ મંડળ રેલ પ્રબંધક તથા યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા શ્રી નરેન્દ્રસિંહ ગોહિલના પરિવારજનોને રૂપિયા એક કરોડ પંદર લાખનો ચેક સંયુક્ત રીતે અર્પણ કરવામાં આવ્યો. તે ઉપરાંત ભાવનગર મંડળ કચેરીના કચેરી અધ્યક્ષ શ્રી વિપિનભાઈ મકવાણાના પરિવારજનોને રૂપિયા દસ લાખની રકમ તથા ભાવનગર ટર્મિનસના કનિષ્ઠ ઇજનેર શ્રી કિશોરસિંહના પરિવારજનોને પણ દસ લાખની રકમ યુનિયન બેંક ઓફ ઇન્ડિયા તરફથી આપવામાં આવી. કાર્યક્રમની અધ્યક્ષતા મંડળ રેલ પ્રબંધક શ્રી દિનેશ વર્માએ કરી હતી. આ પ્રસંગે મંડળ રેલ પ્રબંધક શ્રી હિમાંશુ શર્મા સહિત તમામ શાખા અધિકારીઓ તથા યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંડળ રેલ પ્રબંધક શ્રી દિનેશ વર્માએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે, યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પશ્ચિમ રેલવે ભાવનગર મંડળના રેલવે કર્મચારીઓ અને તેમના પરિવારજનોના હિતમાં કરવામાં આવેલી આ પહેલ માત્ર આર્થિક સુરક્ષા પૂરતી નથી, પરંતુ બેંક અને રેલવે વચ્ચેના સહકાર અને વિશ્વાસને પણ વધુ મજબૂત બનાવે છે. કાર્યક્રમનું આયોજન વરિષ્ઠ મંડળ કાર્મિક અધિકારી શ્રી હુબલાલ જગનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને સંચાલન સહાયક કાર્મિક અધિકારી શ્રી વાય રાધેશ્યામ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં બેંક અને રેલવેના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અતુલ કુમાર ત્રિપાઠી, વરિષ્ઠ મંડળ વાણિજ્ય પ્રબંધક, પશ્ચિમ રેલવે ભાવનગર મંડળ. Report by Ejaz Shaikh, Bhavnagar.